ઓય જોગ ભગતણા કોઈ માં, એને વેલી ટાળજે માં સકટ. એવી માં જોગમાયા રાજ રાજેશ્વરી, પરમ શક્તિ પરમેશ્વરી જોગમાયા સાકરિયા પરિવારનું જેને ધીંગો ધણી માં આધ્યાગરી સકત કહેવાય, એવી માં ભગવતીનો નવરંગો માંડવો અને એવડો માંડવો સાહેબ કે જસદણ તાલુકો નહીં પણ રાજકોટ જિલ્લો નહીં, મેં તો મારા ગુજરાત રાજ્યમાં આવડો માંડવો નથી જોયો ભાઈ. એવડો માંડવો સાકરિયા પરિવારે આજ માં ભગવતીના નામનો રોક્યો. અને આ અહીંયા ટ્રાફિક છે એવું નથી, કમળાપુરમાં ટ્રાફિક છે એવું નથી, જસદણ થી નીકળ્યો ને ભાઈ, ઠેઠ જસદણ થી દહેરાના પાદર સુધી કોઈ માણા એવું નથી કેતું કે મેં બહાર જાય છે. જેને પૂછો ને બધાય દહેરા જવું છે, દહેરા જવું છે, દહેરા જવું છે. એ સગતનો એવડો પ્રતાપ થઈ ગયો છે આજ, પ્રતાપ થઈ ગયો છે આજ. અહીંયા અમારે કીધું ને કે આ તો 10-15 વીઘા છે, બાકી 50 વીઘા માળો અને 50 વીઘામાં જો માણા ખૂટવા દઉં ને તો મને હાકરિયાના વડવાએ સગતને જમાડી નકામી કહેવાય બાપ, ને જમાડી નકામી કહેવાય બાપ. આખી રાત હજી તો શરૂઆત કરવી છે, પણ આ માંડવો શરૂ થાય ત્યારથી પૂરો થાય ત્યાં લગીની માલિકા મા ભગવતીને એવી રમાડવી છે, મા ભગવતીના એવા ગુણગાન કરવા છે, એવા કલાકારો તેડાવ્યા છે. આ સાકરિયા પરિવારને આનંદ છે, એના હગાવાલાને આનંદ છે, ફરતા 5-6 ગામને આનંદ છે. અમને ભગવા ભેખ તરીકે અમને એટલો આજ હૈયામાં હરખ છે કે કદાચ આખો ચૈત્ર મહિનો તારીખોનો પેક છે સાહેબ, પણ આજ અમને એટલો હૈયામાં હરખ છે કે આજ મનને મોકળા મૂકી અને ગળાના કટકા કરીને આજ ગાઈ લેવું છે. કારણ ફટ ગિરિવરજા મોરલા કણ કણ પેટ ભરા, અમારી રૂટી આવે અને નો બોલીને તો અમારા હૈયા ફાટ મરા જાય. માંડવા તો દી ઉગે ને રોજ થાય, પણ મારા બાપા અને એના બાપા હામદ દાદા રાવળ જેથી હતા એની હયાતીમાં હાકરે માંડવો કર્યો. ત્યાર પછી ત્રીજી પેઢીએ આજ દહેરાના પાદરમાં માંડવો થયો છે. એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ.
અને આ થયું ને હવે થાતા વાર લાગે, પણ જે દિવસથી આ માંડવાની તારીખ લેવાની ભાઈ, બોલો ત્યારે ઈકો બંધ કરી દેજો ભાઈ. આ માંડવાની જેદીથી તારીખ લેવાની ત્યારથી અત્યાર સુધીમાં માતાજી કોઈ એમ કે સકચમાં દીઘડિયા છે, પાટડીના પાદરમાં છે, એ હું ભગવા ભેખ રાવળ દેવનો દીકરો ગેરંટી આપું છું કે અત્યારે સખત દીઘડીએ ન હોય, પાટડીમાં ન હોય, એ જેદુનું મુહૂર્ત લેવાનું ને તેદુની સખત આ દહેરાના પાદરમાં સીમાડામાં આટા મારે છે ભાઈ. નહીતર નો થાય આવડું ભલામણા, મારીથી તમારીથી નો થાય. માતાજીની અહીંયા 100% હાજરી હોય હોય ને હોય તો જ આવડું મોટું કાર્ય થાય, નહીતર નો થાય. એવી મારી ભગવતીનો નવરંગો માંડવો રોપ્યો છે ભાઈ. અહીંયા 33 કરોડ દેવને આજ આપણે નોતરું આપ્યું છે, આમંત્રણ આપ્યું છે. એક હૃદયના ભાવની માતાજીની જયકાર કરી, જય બોલાવી અને પછી આપણા માંડવાની શુભ શરૂઆત કરવી. પણ આ જેટલું માણા બેઠું, ભાઈઓ બહેનો, બાળકો, વડીલો, બે આપણા હાથની ભુજા ઊંચી કરીને માતાજીને યાદ કરવી ને એટલે માતાજી આખોળ પાખોળમાં ગમે ને હોય ત્યાંથી અહીંયા આવી જાય. ઘડીક જવું પડશે દહેરામાં. એટલે બધાય ભાઈઓ બહેનો, જેટલાને અવાજ સંભળાય છે, કોઈ ઊભા હોય, બેઠા હોય, હાલતા હોય, ચાલતા હોય, બધાય બે હાથ ઊંચા કરીને માતાજીનો જોરદાર જય જયકાર કરવાનો છે ભાઈ. બધાય બે હાથ ઊંચા કરી બોલ શ્રી સકત
માત કી જય, માત કી જય, માત કી જય, દેવની જય, દેવની જય,
મહાકાળી શિકોતર પંચના આપાવાળી જય, બીજલ ભુવા
ની જય,
ખોડિયાર
માત કી જય, દાદાની જય, દેવની જય, ધર્મની જય.
પુરા પુરા પંચના આપણા સનાતન
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.